પશ્ચિમ કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના નાના જામથડા ગામમાં રામદેવપીર મંદિર પ્રાંગણમાં અનુસૂચિત જાતિ પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખશ્રીની જવાબદારી હિતેશભાઈ સંજોટ તેમજ માંડવી તાલુકા પ્રમુખશ્રી તરીકેની જવાબદારી જગદીશભાઈ થારુને સોંપવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રામજનો બહોળી સંખ્યામાં અરવિંદ કેજરીવાલ અને આપની વિચારધારા સાથે જોડાઈ પાર્ટીનો ઈમાનદાર ખેસ પહેર્યો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ બાપટની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ ગોવિંદભાઈ મારવાડા, પશ્ચિમ કચ્છ જિલ્લા સહમંત્રી દીપકભાઈ દીપકભાઈ સોમૈયા હાજર રહ્યા હતા.
જય હિન્દ. મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખની જવાબદારી છે. આજ રોજ માંડવી તાલુકાના નાના જામથડા ગામ મધ્યે અમારા આપણા રામદેવ પીરના સાનિધ્યમાં, રામદેવ પીરના પ્રાંગણની અંદર અમારા હિતેશભાઈ સંજોટને આ અનુસૂચિત જાતિ મોરચાના પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખશ્રીની જવાબદારી આપી છે. એવી જ રીતે અમારા માંડવીના તાલુકા પ્રમુખ તરીકે જગદીશભાઈ થારુને આજે રામદેવ પીરના સાનિધ્યમાં એમને પણ જવાબદારી આપી છે અને બંને મિત્રોએ આ જવાબદારી સહર્ષ સ્વીકારી છે અને આગામી સમયમાં આ સંગઠન ખૂબ મોટું કરવાની તેમજ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા જન જન સુધી પહોંચાડવાની એમણે જવાબદારી લીધી છે. એટલે આપના માધ્યમથી અમે સૌને અભિનંદન પણ પાઠવીએ છીએ અને સાથે સાથે રામદેવ પીરના સાનિધ્યમાંથી શિક્ષણ, આરોગ્ય અને રોજગારના જે કામો ચાલુ છે એ અવિરતપણે ચાલુ રહેશે અને આજે જે જોડાયા છે નવા બહોળી સંખ્યામાં લોકો અમારી સાથે વિચારધારાથી, એ તમામ પણ આ આમ આમ આદમી પાર્ટીની વિચારધારા અને માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા જન જન સુધી પહોંચાડશે એવો અહીંથી અમને કોલ પણ મળ્યો છે. એટલે આ ફરીથી બંને મિત્રોને અમે અહીંથી અભિનંદન પાઠવીએ છીએ. ભારત માતા.
આજે જામથડા ગામે જે આમ આદમી પાર્ટીની એક બહુ જેને કહેવાય એક પ્રતિષ્ઠિત એવી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને પ્રમુખ સાહેબ શ્રી સંજયભાઈ બાપટ સાહેબ તથા ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ ગોવિંદભાઈ પાયણ સાહેબ તથા દીપક સાહેબ તથા થારુ સાહેબ અને આજે જે મને એક મોટો હોદ્દો આપી અને કચ્છ પશ્ચિમ કચ્છ જિલ્લાનો જે પ્રમુખ પદ મને આપ્યો છે, તો એની સાથે હું આનંદની લાગણી અને હર્ષ પણ અનુભવું છું. અને આવતા સમયમાં સતત અને અવિરત હું અનુસૂચિત જાતિ તથા તેમના જે સિદ્ધાંતો છે પાર્ટીના, એ સિદ્ધાંતોને વરી અને તમામે તમામ વિચારધારા સાથે કાર્યો કરવા અત્યારથી હું સંકલ્પ છું. અને આવતા સમયમાં ક્યાં પણ અનુસૂચિત જાતિના સમાજના જે લોકો પર થઈ રહેલા અત્યાચારો તથા જે અમુક ગામોની અંદર આજે પણ પોલીસ કેસો તથા પોલીસ પણ પોતે પણ એફઆરઆઈ નોંધવામાં આનાકાની કરી છે, ત્યારે અમારી વચ્ચે ઉપસ્થિત એવા લોકલાડીલા સંજય સાહેબ, એમની વિચારધારા, એની જે કામ કરવાની જે પરિસ્થિતિઓ જે નિર્માણ કરેલ છે, તો એ એમની વિચારધારાને વરી અને આજે આખું ગામ અને હું પોતે હિતેશકુમાર શામજી સંજોટ એ પાર્ટીને અનુરૂપ અનુલક્ષી આગળ પણ કામ કરતો રહીશ. જય હિન્દ, જય ભારત.
મારું નામ જગદીશ વેરતી થારુ, હું માંડવી ગોકુલવાસમાં રહું છું. આજે જામથડા મુકામે મને જે માંડવી તાલુકા પ્રમુખ જાહેર કર્યા છે સંજયભાઈ બાપટે, હું એનો આભારી છું. આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે. કોઈ આમાં ભ્રષ્ટાચાર કોઈ નથી, કોઈ નથી કરતો ને કોઈને કરવા દેતો નથી. ને આ ભાજપવાળા છે એ લોકો ખોટા સમજી લો ને, ખોટા ખોટા સાહેબને, કેજરીવાલ સાહેબને ખોટા ખોટા કેસ કરીને ખોટા ખોટા જેલમાં નાખે છે. વિચાર કરો કે પોતે બીજાને કહે છે કે ભાઈ આ સો કરોડ શરત રેડી કરી ગઈ છે, કઈ કઈ રૂપિયો નથી સંજયભાઈ અરવિંદ કેજરીવાલ પાસે, છતાંય એને ખોટી રીતે ફસાવ્યા છે. આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે, એ સમજી લો ને જન જન માટે પાર્ટી છે અને એનું આભારી માનું છું કે મને માંડવી તાલુકા પ્રમુખનું પદ સોંપે. જય હિન્દ, જય ભારત.